આણંદમાં આવેલી અમૂલ દૂધ સંઘની ચૂંટણીમાં તમામ બેઠકો જીતી કોંગ્રેસને ક્લીન સ્વીપ કરતા ભાજપનો મનસૂબો પાર પડ્યો હોય તેવું લાગે છે. અમૂલ ડેરી ચૂંટણી પહેલા ભાજપ તમામ તેર બેઠકો જીતવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. Anand જિલ્લાના ભાજપ પ્રમુખ સંજય પટેલે આ વખતે તમામ તેર બેઠકો જીતીશું અને કોંગ્રેસને એક પણ બેઠક જીતવા નહીં દઈએ તેવો દાવો કર્યો છે. ઉલ્લેખનીય છે કે અમૂલની ચૂંટણીને લઈને આજે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ. અમૂલ મતદાર યાદીમાં એક હજાર બસો દસ મતદારોને મતદાન માટે મંજૂરી મળી છે અને બુધવારે ચૂંટણીની જાહેરાત થઈ શકે.
અમૂલ સંઘ દ્વારા કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તેના વાંધા સુનાવણી માટેની તારીખો જે નિયત સમય મર્યાદામાં જે વાંધા મળ્યા તેની સુનાવણી પૂર્ણ કરી આજે તારીખ બાર આઠના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આખરી મતદાર યાદીના વિભાગ એકમાં કુલ બારસો ને દસ મતદારો નોંધાયેલા છે, જેના આધારે હવે અમૂલની ચૂંટણી યોજાશે.
જો સત્તાના ઉપયોગથી અમે આ ચૂંટણી લડતા હોત તો સામેના ઉમેદવારો ઉમેદવારી જ ના કરી શકે એવી વ્યવસ્થા કરતા પણ આવડે છે, પરંતુ સરકારે મતદાર યાદી કે ઉમેદવારનો હક ક્યારેય છીનવવા માંગતી નથી. સંપૂર્ણ પ્રમાણે લોકતાંત્રિક વ્યવસ્થાથી ચૂંટણી લડાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો કે બેફામ પાયા વગરના આક્ષેપો કોઈ પણ ડર વગર કરી શકે એવું લોકતાંત્રિક વાતાવરણ ગુજરાત રાજ્યમાં વિપક્ષને મળે છે અને પછી આવા ખોટા આક્ષેપોમાં અન્ય લોકો આવી જાય એ યોગ્ય નથી.
આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજયી થશે. અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો, આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે, એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને.